ગૌતમ ગોસ્વામી દસતામ ગોસ્વામી સમાજ દ્વારા છેલ્લા બાર વર્ષ થયા અને આ વર્ષે તેરમું વર્ષ શિવરાત્રી નિમિત્તે દેવોના દેવ મહાદેવ ની શિવરાત ક્ષેત્રનું અતિ દિવ્ય ભવ્ય આયોજન થતું હોય છે રાજકોટના આપ જોવો છો કે મુખ્ય ચોક બધાય એસ્ટ્રોન ચોક કોટેજા ચોક કિસાનપાડા ચોક અંડરબ્રિજ જિલ્લા પંચાયત ચોક ટાકી ચોક લીમડા ચોક આપણે બહુમાળી ભવન ચોક હેડક્વાર્ટર ચોક લગભગ રાજકોટના બધા મુખ્ય ચોકોને પણ ભગવામય યાત્રા અને શિવમય બને ભગવામય બને તે હેતુથી યાત્રા સમિતિના તમામ સદસ્યો છેલ્લા પચીસ થી ત્રીસ દિવસથી આ શારીરિક માનસિક અને આર્થિક ત્રણેય રીતે પોતાની યોગદાન આપી અને આ શિવરથયાત્રાને અતિ સફળ બને અને રાજકોટ આખું શિવમય બને ભગવામય બને અને રાજકોટની જનતા આજુબાજુના ધર્મપ્રેમી જનતા પણ શિવરથયાત્રામાં આવે તેના માટે આમંત્રણ પાઠવીએ છીએ આ શિવરથયાત્રા છવ્વીસ તારીખે બુધવારે છવ્વીસ તારીખે બપોરે બે વાગે કોઠારીયા રોડ ઉપર સુતાનમાન એટલે કે કમલેશ્વર મહાદેવથી બપોરે બે વાગે પ્રસ્થાન થશે ત્યાર પછી આગળ સોરઠિયાવાડી સર્કલ ભક્તિનગર સર્કલ નાગરિક બે ચોક મક્કમ ચોક ત્યાંથી ગોનર રોડ સૂર્યકાંત હોટલ આગળ મહાકાલેશ્વર મહાદેવ માલવિયા ચોક યાજ્ઞિક રોડ જાગનાથ મહાદેવ જિલ્લા પંચાયત ચોક નીલકંઠ મહાદેવ ગુલછાપ ચોક કાકી ગ્રાઉન્ડમાં નું સમાપન થતું હોય છે આ શિવરથયાત્રા નો દાદાનો મુખ્ય રથ ત્યાં પહોંચે ત્યારે દાદાની સમૂહમાં લગભગ પચીસો ત્રણ હજાર માણસો સમૂહમાં દાદાની મહાઆરતી કરશે

હાથી ઘોડા સાંઢિયા ગાડી ફોર વ્હીલો અને બીજી અનેક સંસ્થાઓના પણ સામાજિક અને એક મેસેજ આપતા હોય સમાજને તેવા પણ પ્લોટો પણ સાથે જોડાવાના છે કુંભનું વાતાવરણ છે અને છેલ્લું સાહીષ્ઠાન છવ્વીસ તારીખને શિવરાત્રીના દિવસે છે તો અમે એક શિવરથયાત્રામાં એક કુંભનો પણ એક અમારો એક ફ્લોટ હશે સાથે અત્યારે દેશમાં સનાતનની પણ બોર્ડની પણ માંગણી હોય છે ત્યારે દસનામ ગોસ્વામી સમાજ સનાતની સમાજ છે ત્યારે સનાતનની માગણી માટે અને સનાતનનો એક સારો એવો મેસેજ દેવા માટેનો પણ એક પ્લોટ મુકાશે